હેલો ગાઈસ, કેમ છો બધા? બધાને જય દ્વારકાધીશ. તો બધાને સારું જ હશે. સ્વાગત છે તમારું મારો નવો વિડીયોમાં. તો અત્યારે આપણે ઘરે આવી ગયા ને ઘરેથી પાસે અત્યારે ગાડી ભરાઈ ગઈ, અડધી ભરાઈ ગઈ ને આપણે જવાનું છે પાછું ગળું અત્યારે ગાડી ભરવા. પછી ભરીને જવાનું છે આપણે અમદાવાદ જ, બીજી જવાનું જ ન અત્યારે. શું કે અત્યારે આજ ઉપડે કે કાલ ઉપડે કંઈ ખબર નહીં. તો બનાવી રહીજો મારા વિડીયોમાં. કેદી ઉપાડીએ ગાડી, કાલે જ ઉપાડવાનું થાય હોય 100%. આજ ભરવાની આજ છે એટલે આપણે ભરતા આવીએ. કઈ માતાજી બધાને. હાલો. તો તમે કહેતા કે આ ગાડી કેમ આ બદલી ગઈ? તો કાંતિભાઈની ગાડી છે ભાઈ. આપણે એમાં કામ છું, કાંતિભાઈ કે મને આપણે વાળી ગાડી પેન્ડિંગમાં રહી ગઈ, કાંતિભાઈની ગાડી ભરાઈ. કાંતિભાઈ કે મને કે જવા દો ને, તો આપણે જઈએ સુરત અંકલેશ્વર જઈએ કાંતિભાઈની ગાડી લઈને. તો આપણે ડાયરેક્ટ હવે ત્યાં જ પોતે ભાઈ, આપણે બીજે ક્યાંય વિડીયો ક્યાંય ઉતાર્યો જ નતો, કેમ કે બહુ મોડું થઈ ગયું.
પહોંચી ગયા હો ભાઈ અંકલેશ્વર.
એટલે શું અતિશયની ગતિ ગાડી આવી 80 80 આવી એટલે ડાયરેક્ટ પહોંચી ગયા હતા.
અંકલેશ્વર ભાઈ ક્યાં વિડીયો આપણે બીજી જગ્યાએ ઉતાર, ડાયરેક્ટ આયા ડાયરેક્ટ પોતી ઉતારી ગયો.
આપણે પોતેને ખાલી કરવા લગાડી દીધી ગાડી.
ગાડી રહી છે.
આપણા ભેગા હરેશભાઈ હતા, હરેશભાઈ વાટ જોઈ ત્યાં આગળ, પણ એ કંઈ આપણે બીજો કંઈ વિડીયો જ નથી ઉતાર્યો.
તો પૂછો કેટલે ટાઈમ ખાઈ ગયો.
સમજી લો ને કે તાત્કાલિક ગાડી અહીં પોતાડવાની હતી ભાઈ, એટલે જો આપણે ગાડી ખોલી નહીં કે બધી ખોગડા ભેરા ખાલી થાય કે ન થાય કંઈ ખબર નહીં. તો ખાલી થઈ જાય તો આપણી ભાડું તો કન્ફર્મ જ પડ્યું.
કરશન ભાઈ આવી જાય.
આ હરેશભાઈ પણ આવી ગયા. હરેશભાઈને બે નાસ્તો કરવા ભાગ્યા, તેને ડાયરેક્ટ નાસ્તો કરવા એ હરેશભાઈની ગાડી આમ ત્યાં ખાલી થાય ને આપણે જવા દઈએ નાસ્તો કરવા.
હરત કાકા, આ હરત કાકા, હરત કાકા ને ઠાઠું લાગી, હરત કાકા ને ઠાઠું લાગી જવા દઈએ.
તેને બે ભાઈ તેને તેને ગાહું બે ભાઈ ડાયરેક્ટ આપણી ગાડી ખાલી થઈ ગઈ હતી, હરેશભાઈની થઈ ગઈ, તો હરેશભાઈ કેરા ભરવા ભાગ્યા.
પહોંચી ગયા ભાઈ.
આપણે ગાડી ભેરી તમને તો ખ્યાલ જ નહીં હોય. ટૂંકમાં સમજી લો ને કે ગળુથી અંકલેશ્વર આવ્યો, અંકલેશ્વરથી ખાલી કરીને અત્યારે અંકલેશ્વરની પાસે માંગરોળ આવ્યું. માંગરોળ આપણે માંગરોળ ભરવા આવ્યો ચોડા કેશોદની હોય હો તરત જ માલ લોડિંગ. પણ ખાલી થાય તો ખબર પડે ને ભાઈ. તમને ખબર ડાકીભાઈ નીકળે એટલે હોય તો નક્કી હોય ત્યાં જ નીકળતા હોય તમારો ભાઈ, બાકીને તો ભેગું થાય જ નહીં. માલ કન્ફર્મ તો ખાલી થાય તો નીકળે ને. 12-1 વાગે ગાડી ખાલી કરી દીધી અને 3 વાગે અહીં પહોંચ્યો માંગરોળ. હવે ભરવાની છે આપણે ગાડી પાછી આપણે કેશોદની ભરાય ત્યાં બહુ વાર લાગશે. એટલે બધાને જય દ્વારકાધીશ. તો બન્યા રહેજો વિડીયોમાં આપણા. તો ભરવા લગાડી દીધી ને ભરવા ભરાય ત્યાં તો હજી વાર લાગશે, કેમ કે વધારે નહીં, બે માલ ભરવાના છે કેશોદ ને જુનાગઢ. તો અત્યારે આપણી ગાડી ભરવા લગાડી દઈએ પગી કાકા પાસે. આપણે મોટું બધું ધોઈને સમજી લો ગાર્ડન વગડે જો અત્યારે ભરાઈ ગયા, આઈસર ભરાતું હતું. આપણી ગાડી પણ એની પાસે નજીક લાગી ગઈ હતી. પહેલાં એ ભાઈ કે મને કે તમારો વારો આડો લઈ લો, વાંધો નહીં. અને ભાઈ એમાં કામ હતું કંપનીની અંદર વિડીયો ઉતારવાની મનાઈ હતી, પછી મેં વિડીયો નહોતો ઉતાર્યો, તો એ છતાંય પણ એટલો વિડીયો ઉતારી લીધો, એ તમે જોઈ લો. આપણે બીજો વિડીયો ઉતારવા ના પડી તો હવે ભરીને ભાઈ છે ને ત્યાં ઉતારશું, કેમ કે પેલા ભાઈ કે મને ભાઈ યાર વિડીયો ઉતારવાનું મનાય છે. ભાઈ પગી કાકા પાસે આવી ગયા, આપણી ટપાલ બપાલ બધી આવી ગયા, તો આપણે ડાયરેક્ટ નીકળી જ જવાનું છે. આપણે ભરતભાઈ વાળા કૈલાભાઈ આવી ગયા છે આપણા. હા કૈલાભાઈ, મોજ ને.
હા મોજ
હા તો જમી લેવું આપણે હવે.
હાલો રમી.
હાલો હાલો જમી લે. આશાપુરામાં ભેગા થઈ ગયા બે ભાઈ, હું કૈલાભાઈ આપણા જમી લઈએ આમ બે. હવે એ ભાઈ જાય કણજર, કણજર કે કણજર ભરતભાઈને લઈ એસી હોનો ભાઈ, કુલિંગ કુલિંગ.
યામ માણેક સુખમાં મારા કલેજાઓ. આપણી હવે ખાલી થઈ જાય ગાડી, પછી નીકળી જવાનું છે ભરવાઈ. માલ તૈયાર હોય જાય ભાઈ, માલ તૈયાર હોય તો અહીંયા આવતા હોય. દુઃખના સમાચાર એ છે કે મારા ભાઈ આપણી ગાડી રાખી હતી પડતર, આપણે એક જ નહીં આપણે ભાઈ. આપણા ભેગા જીતુભાઈ હતા એ પડતર હતા. એક ગાડી ખાલી થઈ ગઈ હતી ને જે આપણું ભાડું કન્ફર્મ હતું ને એ દઈ દીધું. જો ભાઈ ગાડીયું જાજ્યું પડતર ગયું તો આજ ભાઈ કેમ કે ખોગડા જ આવ્યા હતા ને એટલે આપણા જીતુભાઈ રહ્યા પડતર, એટલે હવે મજા તો આવી છે. આપણે એક છે નહીં પણ જીતુભાઈ સથવારો છે. હવે બીજે દી આપણે પોતી ગયા હતા ખાલી કરવાના, આપણે ભાડું તો પાછું આજે મળી ગયું માતાની દયાથી. નયનભાઈનું બકાલું બાંધી લીધું બોટાદ, તો બોટાદ પોતી ગયા. હવે આપણે ભરવાઈ આપણી મીઠુડી પડી, આમ જગ પડી. હા, સેટી તમને દેખાય રીમણી આમ આમ એટલે સેટી પડી ભાઈ. હાલે હાલે ને પછી નીકળી ગઈ. ઓફિસમાં વાત છે ભાઈ, ઓફિસમાં ઓફિસ નથી આવતી ગાડી ભરવાની તો આપણે 5 વાગ્યા. ઓફિસમાંથી નીચે આવ્યા તો આપણી મીઠું હજી લાગી ગયેલ જ હતી, હજી ભરાતી બતાવે ને ભરાતી નથી, તો ભરાવા માંડી હતી અને તાત્કાલિક ભરાઈ ગઈ હતી મારા ભાઈ. તો આ વિડીયો અહીં પૂરો કરી દઈએ.